નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, જો તમારું બેંકનું ખાતું સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં છે તો તમારા માટે મોટી ખુશીના સમાચાર આવી રહ્યા છે. મોટાભાગની બેંકો વરિષ્ઠ નાગરિકોને એફડી પર 0.50% વ્યાજ આપે છે, પરંતુ એસબીઆઈની એફડી પર વૃદ્ધોને 1% વધારાનું વ્યાજ આપવામાં આવી રહ્યું છે. આવી સ્થિતિમાં તમને સારો નફો મળી શકે છે. રોકાણના સંદર્ભમાં વરિષ્ઠ નાગરિકો ફિક્સ ડિપોઝિટ પર સૌથી વિશ્વાસ રાખે છે. અમે વી કેર એફડી સ્કીમ વિશે વાત કરી રહ્યા છીએ. એસબીઆઈની આ વિશેષ યોજનાનો ઉદ્દેશ્ય વરિષ્ઠ નાગરિકોને ફિક્સ ડિપોઝિટ પર વધારાનું વ્યાજ આપીને તેમની આવક સુરક્ષિત કરવાનો છે. આમાં 5 વર્ષ અને 10 વર્ષ સુધી રોકાણ કરી શકાય છે. હાલમાં વૃદ્ધોને એસબીઆઈની વી કેર સ્કીમ પર 7.50% સુધીનું વ્યાજ મળી રહ્યું છે. જો તમે સમય પહેલા રકમ ઉપાડી લેશો તો વધારાનો વ્યાજનો લાભ તમને મળશે નહીં. એસબીઆઈની આ વિશેષ ફિક્સ ડિપોઝિટ માટે માસિક અને ત્રિમાસિક અંતરાલ પર વ્યાજ ચૂકવવામાં આવે છે. ટીડીએસ બાદ ગ્રાહકના ખાતામાં વ્યાજ જમા થાય છે. આ યોજના હેઠળ વૃદ્ધોને પણ લોનનો લાભ આપવામાં આવે છે. પરંતુ જો તમે આ યોજનામાં રોકાણ કરવા માંગો છો તો કૃપા કરીને નોંધો કે યોજનાનો લાભ ફક્ત 30 સપ્ટેમ્બર 2024 સુધી જ મેળવી શકાય છે.